ઉપરવાસમાં ભારે વરસાદને કીમ નદી બે કાંઠે વહેતી જોવા મળી હતી. સાહોલ ગામ પાસે નદીમાં પાણીના સ્મશાનને શેડ ગરકાવ થઈ ગયો હતો. ખેતરોમાં પાણી ફરી વળ્યા હતા અને હાંસોટના સાહોલ ગામ નજીકથી પસાર થતી કીમ નદી બે કાંઠે વહેતી જોવા મળી હતી. ભરૂચના વાલિયા અને નેત્રંગ પંથકમાં વરસેલા ધોધમાર વરસાદને પગલે કીમ નદીમાં નવા નીરની આવક થઈ છે. હાંસોટના સાહોલ ગામ નજીકથી પસાર થતી કીમ નદી બે કાંઠે વહેતી જોવા મળી છે. નદીના ધસમસતા પ્રવાહને કારણે કીમ નદીના પુલ નીચે બનાવેલા સ્મશાનનો શેડ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. નદી બે કાંઠે વહેતા આસપાસના ખેતરોમાં પણ પાણી ફરી વળ્યા છે. સ્થાનિક અધિકારીઓના જણાવ્યા અનુસાર, જો નદીનું જળસ્તર વધુ વધશે તો અંકલેશ્વરથી સુરતને જોડતા સ્ટેટ હાઈવે ઉપર વડોલી ગામ નજીક વાહન વ્યવહાર પ્રભાવિત થઈ શકે છે. હાલ પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે.